નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. જો એ આપણે છે ને બધા દેશમાં કામની વાત કરવાનો ખાલી ને ખાલી એક અધિકાર અમુક જ લોકોને મળેલો છે. એટલે ભાઈ પછી આપણે વિચાર્યું કે આપણે નક્કામાં news લોકોને આપીએ જે ખરેખર કામના હોય જ નહીં આમ. કારણ કે કામના news તો કેવા હોય કે અહીંયા મંદિર બનાવ્યું, ટ્રમ્પની આરતી કરીને સાહેબ આપણે ચોથી ને પાંચમી ને ત્રીજી એવી ટ્રિલિયન ઇકોનોમી બની ગયા છીએ. આ બધી કામની વાતો છે અત્યારના સમયમાં. બાકી જે બધી તમે વાત કરો કે અહીંયા બળાત્કાર થયો, રસ્તા પર ખાડાઓ છે કે આ છે તે છે, બધી નકામી વાતો છે. એ તમે જે સરકારની સામે બોલો છો એ બધા જ તમારા કામની વાતો નથી, એ તમે દેશદ્રોહી છો. હવે આપણને દેશદ્રોહી તો બનવું પોસાય એવું નથી, એટલે આપણે નક્કામાં જ news તમને આપવાનો પ્રયત્ન કરીશું. તમે ભલે ઓછા લોકો આ જોતા હોવ છો, વધારે કંઈ લોકો જોતા નથી, પણ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે લોકોને કદાચ નક્કામી વાતોમાં રસ પડે, નક્કામા news જાણવામાં રસ પડે. તો આજના નક્કામા news શરૂ કરું છું, પણ એ પહેલાં તમારી માફી માંગી લઉં કે આજે મને લગભગ 10-15 મિનિટ મોડું થઈ ગયું. 7:30નો મેં નક્કી કર્યો છે ટાઈમ, પણ બીજા પણ કામ છે. The Gujarat report video બનાવવાનો બાકી હતો, એ રેકોર્ડ કર્યો. પ્લસ the Gujarat report સાથે મયુર જાની ઓફિશિયલની જે બીજી અમારી યુટ્યુબ ચેનલ છે મયુર જાની પોડકાસ્ટ, એના માટેનો વિડીયો બનાવતો હતો, એટલે થોડીક વાર લાગી ગઈ, એટલા માટે સોરી, માફ કરજો. કારણ કે માફી માંગવી એ મારા તો નેચરમાં છે, ભલે અમારા મહામાનવ ક્યારેય જવાબદારી નથી સ્વીકારતા, એ બધી વાત અલગ છે. પણ હવે વાતની શરૂઆત કરું તો સિંહ દર્શન માટે લોકો જાય છે ગીર. ગીરની અંદરના લોકો અટકચાળા કરવામાં પાછા પડેવા નથી હોતા. એટલે ત્યાં જે ગીરની અંદરનો એક વિડીયો હમણાં વાયરલ થયો છે અને પછી લોકો આમ કહે કે ભાઈ સિંહ છે, હિંસક જાનવર છે ને આમ છે ને તેમ છે. એ આખી વાત તમને જણાવું એ પહેલા તમે એકવાર આ વિડીયો જોઈ લેજો.
એ ભાઈ, બેંક નાખવામાં ખોટે ખોટે એ ખીજાય તે ખોટે.
હાલો હાલો હવે.
આ જે વિડીયો છે એ bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના બાંભોર અને તલ્લી ગામ વચ્ચે આવેલા સીમ વિસ્તારમાં ત્યાંનો છે અને ત્યાં સિંહે મારણ કર્યું હોય છે અને મારણ કરીને ખાઈ રહ્યો હોય છે. પણ આ માનવની જાત, એમને આવી બધી નક્કામાં નખરા કરવાનું બહુ ગમે. એટલે તમે જુઓ કેટલો એ સિંહ શાંતિથી ખાતો હોય તો આ લોકોને એમનો વિડીયો બનાવવામાં કેટલો રસ છે, એ કેટલો નજીક પહોંચ્યો. ફરીથી શરૂઆતથી બતાવું, આ એનું મારણની પાસે પહોંચીને સિંહને, અને હવે ધારો કે આ સિંહ રોકાય નહીં, આ સિંહ ધારો કે આ ભાઈને બે પાંચ પંજા મારીને એને પૂરો કરી નાખે તો વાંક સિંહનો નીકળે, આમાં માણસ તો ના નીકળે. અને આ જે દ્રશ્યો છે એટલે ગામ લોકોને ખબર નહીં, એટલે ત્યાંના લોકોને આની સમજ છે કે નહીં કે સિંહ એમનું ગલુડિયું કે રસ્તે રખડતું કૂતરું નથી, એક એવું જાનવર છે જેને જંગલનો રાજા કહેવાય છે. આ એની રાજાશાહી જ છે કે એણે આ માણસને જવા દીધો કે જા ભાઈ તું. બાકી આવા ચાળા તો ના હોય ને યાર, કોઈ હેરાનગતિ આવી રીતે કોઈ જાનવરની કરવી, એ કોઈ પણ મનુષ્ય હોય કે કોઈ પણ સજીવની આવી હેરાનગતિ કરવી એ બહુ ખોટી વાત છે. એટલે આ એક આ વિડીયો વાયરલ થયો છે એટલે તમને મને આમ કે આમ બહુ કંઈ કામની વાત નથી, કારણ કે આમાં કોઈ છે નહીં વાત એવી. પણ આ નક્કામાં news એક હતા. બીજા news તમને નક્કામાં કહું તો એ news એવા છે કે ભાઈ આપણા સંસદની અંદર જે આપણે બધા સાંસદોને બહુ મહેનતથી એ લોકો કઈ રીતે મોદી સાહેબના નામથી ચૂંટાઈને ત્યાં પહોંચતા હોય છે અને પછી ત્યાં પહોંચ્યા પછી એમના માટેના પ્રાયોરિટીઝના પ્રશ્નો, એમના પ્રશ્નો કરતા એમની બધી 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 ઘણી બધી બદલાઈ જાય છે વાતો. એમાં જે પેલા આપણા જે ભોજપુરી એક્ટર છે ravi kishan, वो जो बउआ है, उन्होंने अभी संसद में जब ऑपरेशन सिंदूर से लेके बहुत ही महत्व के चर्चा हो रहे थे, तब उन्हें लगा कि ये सब तो बुड़बक बहुत ही छोटे प्रश्न है। ऑपरेशन सिंदूर में वो जो हुआ वो तो ठीक है, वो तो हमारे बड़े साहब देख लेंगे, हमें तो बहुत ही महत्व का प्रश्न उठाना है कि भाई जो samosa है उसके साइज और दाम का बात है, वो बहुत ही बड़ा विषय है इस देश के लिए। એટલે ભાઈએ તો samosa ની વાત કરીને samosa માટે ખાલી લેક્ચર આપી દીધું. એના માટે જ આપણને આપણા દેશના લાખો કરોડો રૂપિયા એ સંસદની કાર્યવાહી પાછળ ખર્ચાય છે. અને એની અંદર આ જે સંસદ મહાશય હજી એમને તો કેટલા ધન્યવાદ આપીએ, અભિનેતા સારા, પણ આ સાંસદ તરીકે એમણે જે કર્યું અને યોગી આદિત્યનાથની ધરતી પરથી એ સાંસદ તરીકે ચૂંટાઈને સંસદમાં પહોંચ્યા છે, તો એમણે જે વાત કરી એના પર હવે જે યુવાનો છે એમની એક વિરોધ કરવાનો એક અલગ પ્રકાર એમણે વિરોધ કર્યો છે samosa અને ચટણી સાથે, એ તમે જુઓ.
ये देख रहे हैं आप बड़ा samosa, ये देख रहे हैं छोटा samosa. माननीय सांसद ravi kishan जी के द्वारा कहा गया अभी सदन में कि देश में कहीं बड़ा samosa है, कहीं छोटा samosa है। 1 मिनट सदन चलता है तो वहां पे 3 लाख रुपए खर्च होते हैं और माननीय सांसद जी चर्चा किस पे कर रहे हैं? समोसे पे चर्चा कर रहे हैं। और हमारी मांग क्या है? हम सांसदों से ये कह रहे हैं, बगल में जो किताब रखी हुई है, आप बुक्स पे चर्चा करिए, आप देश की शिक्षा नीति पे चर्चा करिए। प्राइवेट स्कूलों के द्वारा जिस प्रकार से फीस मनमानी के नाम पे अवैध वसूली की जाती है अभिभावकों से, उस पर चर्चा करिए। ऐसे सांसदों को इस्तीफा देना चाहिए। और मैं कहना चाहता हूं ravi kishan जी से, समोसे पे तो आपने चर्चा कर ली, लेकिन जो samosa बेच रहा है, जो samosa बना रहा है, उसका बच्चा कहाँ पढ़ेगा, इस पे आपने चर्चा नहीं की। ravi kishan जी थोड़ा होश में आइए और सभी सांसद विधायकों से मेरी रिक्वेस्ट है कि एक देश एक शिक्षा नीति की बात करिए और इसको लेकर सदन में आवाज जरूर उठाइए।
छात्र पंचायत जिंदाबाद,
जिंदाबाद जिंदाबाद।
छात्र पंचायत जिंदाबाद,
जिंदाबाद जिंदाबाद। सस्ती शिक्षा, सस्ती शिक्षा, सस्ती शिक्षा।
सबका अधिकार, सबका अधिकार,
તો ભાઈ આ તો એમણે ત્યાં વિરોધ કર્યો વિદ્યાર્થીઓએ કે ભાઈ તમે ચર્ચા કરો આના પર. જે સરકારી જે સ્કૂલોની એ બધાની વાત કરે છે એ બધાની પાછળ પણ તો ભાઈ યાર આ લોકો કેવી નકામી માંગણી કરે છે કે આ સરકારના આ બધી કઈ મહત્વની વાતો છે? samosa જેટલી મહત્વની તો છે જ નહીં ને. હા, એટલે જો એવી કોઈ એટલી બધી ગંભીર સ્થિતિ છે જ નહીં. samosa બહુ મહત્વના છે. આ દેશમાં એક ચા વેચનારો વ્યક્તિ નાનપણમાં ખબર નહીં કયા સ્ટેશન હતું ને બધું એ ઇતિહાસમાં નથી પડવું, પણ એ જો વડાપ્રધાન બને તો કાલે ઉઠીને samosa વેચનાર વડાપ્રધાન બને એવી જે એમની માનસિકતા છે. રવિ કિશનનો ઈરાદો એવો છે કે આ samosa સરખા વેચાતા થાય અને એના પછી એમાંથી એક એવો વડાપ્રધાન મળે જે આપણને આના કરતા વધારે આપણને ચટણી ચટાવે, એવી કંઈક મોટી ઉદાત્ત ભાવના હશે, પણ આ છોકરાઓ નહીં સમજી શક્યા. હવે એક ભાઈ છે જે એમને પછી વિરોધ કરવા, હવે બધાને આ એક ફેશન થઈ ગઈ છે વિરોધ કરવા માટેની, એટલે કાનપુરમાં આ ભાઈએ પણ નકામો વિરોધ કર્યો. હવે ખાલી કાનપુરમાં ક્યાં, આખા દેશમાં ઠેર ઠેર બધા આવા જ રસ્તાઓ છે. જુઓ હવે આ ભાઈને આમાં કદાચ આજે પાણી
सड़क नहीं बन रही, क्या करें?
क्या नाम है आपका? ये क्या बैठे हो धरने पर, क्या हो गया?
भैया, कई महीनों से सड़क नहीं बन रही। कई अधिकारियों से बोल चुके हैं, यहाँ के पार्षद से बोल चुके हैं, यहाँ के मंत्री से बोल चुके हैं, यहाँ के विधायक से बोल चुके हैं, कोई नहीं सुन रहा है। क्या करें? बच्चे छोटे छोटे आते हैं पढ़ने, हमारे बच्चे भी आते हैं, सबके बच्चे जाते हैं। कई स्कूल है, जब जहाँ तक कि यहाँ के जो है जितने भाजपा के नेता और विधायक यहाँ रहते हैं, कोई नहीं सुन रहा है।
આ કેટલા નક્કામા news છે જુઓ. હવે એ માણસે વિરોધ કર્યો, એનો વીડિયો વાયરલ થશે, રસ્તો તો નહીં જ બને. આપણે ગુજરાતમાં તો જોઈએ જ છે, 30 વર્ષથી આપણે હજી તો પેલું જે આપણા પેલો બ્રિજ તૂટ્યો અને હજી એનો ઉપરનું ટેન્કર કાઢવા માટે આપણે બહારથી માણસો બોલાવવા પડે છે. એટલે આપણો આ જે વિકાસ છે, જે આખો રસ્તાઓ આપણને આવા જ મળવાના છે, એ આ સ્વીકારતા નથી. એટલે આ ખોટો પ્રચાર, આ ખોટો નક્કામો વિરોધ છે. આવો વિરોધ કરવાથી થોડું કોઈ સરકારના આંખ ઉગડવાની છે. સરકારને ખબર નથી એવું તો છે જ નહીં કે રસ્તાઓ ખરાબ છે. એવું આપણે વીડિયો બનાવીને કહીએ તો જ એમને ખબર પડે, અધિકારીઓને તો જ ખબર પડે, એવું તો છે નહીં. પણ હવે આ છતાંય આવા નક્કામાં વિરોધ કર્યા કરે. હવે એનાથી આગળની વાત, હવે વાત એવી છે કે તમે વડોદરામાં જો હો ને તો વડોદરાની અંદર સુરસાગરની વચ્ચે સર્વેશ્વર મહાદેવ, શ્રી સર્વેશ્વર મહાદેવ સોનાના થયા. એટલે જે દેવ મહાદેવ જે છે ભસ્મનો દેવ કહેવાય. ભસ્માંગ રાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય, એ દેવને સોનાના કરવા માટે તેને ખાસું મોટું પરિશ્રમ કરવામાં આવે અને એમને સોનાના બનાવી દીધા. અને પણ પછી જે આપણા ધારાસભ્ય છે, જે બધું આ બધાની પાછળ એમણે યોગેશ કાકાએ નક્કી કર્યું કે હવે અહીંયા જે કબૂતરો છે એનો ત્રાસ ઓછો કરવો પડે. એટલા માટે શું થાય કે એમનું જે પુણ્યશાળી કાર્ય છે એ રહેવું જોઈએ, પણ બીજા કોઈક વ્યક્તિને એવું લાગે કે કબૂતરને દાણા આપવાની, કારણ કે એની હેસિયત કદાચ એટલી જ હોય કે મુઠ્ઠી જાર નાખી શકે, તો એનું પુણ્ય પુણ્ય ના કહેવાય, કારણ કે એના પુણ્યથી સોનાના પુણ્યને બહુ તકલીફ પડે છે. એટલે એમણે એવું ત્યાં સિક્યુરિટીવાળા ઊભા રાખ્યા કે કોઈ કબૂતરોને ચણ ના નાખવા જોઈએ. સાચી વાત છે કે કબૂતરોનો ત્રાસ હોય છે, પણ એની અંદર તો જીવ છે ને. હવે આટલી મોટી જે મૂર્તિ છે એ મૂર્તિ જ છે ખાલી, એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ના શકે, એ શાસ્ત્રમાં છે. પ્રાણ પ્રતિષ્ઠા થવા માટેની એક કદની જ મૂર્તિ હોય. પણ ઠીક છે, બધું આપણે શાસ્ત્રમાં નથી પડવું, પણ આવો જ વિચાર કબૂતરોના ત્રાસથી, કેમ કે પૃથ્વી પર ખાલી મનુષ્યને જ રહેવાનો અધિકાર છે એવું માનનારા જે તત્વો છે એ લોકો એવો જ આ દાદરની અંદર, આપણે દાદરમાં જે છે ત્યાં પણ આવું કબૂતરોનું કેટલાક લોકોને ત્યાંના પાલિકાના એને કોઈ લાગ્યું કે કબૂતરોને આ બધા જે દાણા નાખી જાય છે એ રોકવા માટે આપણે રોજગારી ઊભી કરી શકીએ એવા છે. એટલે એ એમણે ત્યાં રોજગારી ઊભી કરી. કેવી રીતે કરી જુઓ.
कबूतर खाली बैठे हैं, दाना है नहीं, सब इंतजार कर रहे हैं कबूतर। ये आज का वीडियो है 2 अगस्त का, दोपहर को 12-1 बजे का।
એટલે આ વિડીયોમાં તમે આ એક વચ્ચે જોયો છે ને, વચ્ચે જુઓ અહીંયાથી એ આ ઊભો છે ત્યાં છોકરો એક હશે. આ જે છોકરો છે એને જોબ મળી, એને રોજગારી મળી. કબૂતરો ભૂખ્યા રહે તો ગમે ત્યાં ચણી લેશે, એનો કોઈ મોટો વિષય નથી. પણ કોર્પોરેશનના અધિકારીઓએ જો એસી ઓફિસમાં બેઠા બેઠા નક્કી કર્યું હશે ને ક્યાંક આજુબાજુ કોઈક ભાજપવાળાઓ બધા હશે, એમના કાર્યકરો, કે એમણે કીધું હશે કે સાહેબ અમારે ત્યાં કબૂતરો બહુ પેલા જે સર્કલની અંદર બધા લોકો દાણા નાખી જાય છે અને આ ત્રાસનું નિરાકરણ લાવો. એટલે એમને ભાઈ અધિકારીઓને લાગ્યું હશે કે આનો એક જ ઉપાય હોય કે આપણે રોજગારી આપીએ. એટલે એક બે છોકરાઓને કે કદાચ કેટલાને આપ્યા છે હજી જાણકારી નથી, આ 2 તારીખના વિડીયોમાં, ગઈકાલનો વીડિયો છે બપોરનો, પણ એ છોકરાઓ ત્યાં કોઈને ચણ નાખવા નથી જતા. કબૂતરો ભૂખ્યા મરે પછી ઉડીને ક્યાંક જતા રહે એની રાહ જોશે આ લોકો. થોડાક દિવસ સુધી આ બધું કરશે, જેવું અમારા વડોદરામાં થયું. થોડાક દિવસ સુધી સિક્યુરિટીવાળાએ ચણ નાખનારને રોક્યા, પછી એ લોકોના જોડે રોજ કચકચ થવા લાગી કે જે પેલા પુણ્ય કબૂતરને ચણ નાખીને જે પુણ્ય કમાવા માટે નીકળેલા સવારના લોકો હોય એમને બી પોતાની તો પુણ્ય લેવું હોય ને ગમે તેમ કરીને. અત્યારે આખી ઘટના પાપી બધા પાપ કરી લેવાના, પણ પુણ્યશાળી થવા માટેના તો મહેનત કરે છે. એટલે જે કચકચ થઈ એમાં છેવટે હવે નાખે છે ત્યાં ચણ. હવે મેં જોયું નથી, એટલે હું ઘણા 8એક મહિનાથી તો હું છું નહીં વડોદરામાં, પણ આ પણ દાદરની અંદર છે. આ છોકરાને કદાચ થોડાક દિવસની રોજગારી મળશે, પછી કદાચ કોઈ અધિકારીનું મોં બદલાઈ જાય તો એ કદાચ એમ કહી દે કે બસ તું જતો રહે, તારી નોકરી પૂરી, અને કબૂતરોના માટે પાછું એ કરે બી ખરા, ખબર નથી. પણ આ આમ તો વાત તો નકામી જ છે, એટલે મારી કોઈ સમાચાર એવા બહુ કામના હોતા જ નથી. અને એક છેલ્લો નકામો સમાચાર, આ સમાચાર સાવ નકામો છે, કારણ કે કર્ણાટકની અંદર માનવતાને શર્મસાર કરી નાખે એવી ઘટના બની. એટલે માનવતા આપણા દેશમાં જાણે કે મરી જ પરવાડી છે અને ખાલી ને ખાલી ધાર્મિક આડંબરો, ધાર્મિકતા, હિન્દુ મુસ્લિમ, આ જ બહુ મહત્વની ઘટના છે. ત્યાં છે એક ફ્રિન્જ ગ્રુપ છે શ્રીરામ સેના, એના ગુંડાઓએ સરકારી સ્કૂલના પાણીની ટાંકીમાં ઝેર નાખી દીધું, જેના કારણે બાળકો મરી જાય અને એ જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે, હેડમાસ્ટર છે મુસ્લિમ, એ ફસાઈ જાય. આવી એક વિચારધારા સાથે કેટલી વિચારધારા એ લોકોની હશે ત્યાંના કર્ણાટકના આ જે ફ્રિન્જ ગ્રુપની શ્રીરામ સેના, નામ શ્રીરામ સેના, અને એ બાળકો હિન્દુ હોય મુસલમાન હોય ગમે તે હોય, પણ એ બાળકો એ ટાંકીવાળું જે ઝેરવાળું પાણી પીવે અને એમને મરે એના માટે થઈને એમણે ધંધો કર્યો. અત્યારે એવી જાણકારી મળે છે કે આ 11 બાળકો આ પાણી પીવાના કારણે હોસ્પિટલમાં દાખલ કરેલા છે. એમની હાલત અંગેનો કંઈ ખબર નથી હજી ચોક્કસ માહિતી, પણ આ લોકોનું એમનું હિન્દુત્વ સાબિત કરી નાખ્યું. હવે આને હિન્દુત્વ સાબિત કર્યું કહેવાય કે માનવતાને શર્મસાર કરી કહેવાય, એ તો તમે આ વીડિયો જુઓ ને પછી તમે જ નક્કી કરો.
देने वाली खबर। मुस्लिम हेडमास्टर को टारगेट करने के इरादे से स्कूल के वाटर टैंक में मिलाया गया जहर और पुलिस ने 3 लोगों को गिरफ्तार भी कर लिया है। यह घटना बेलगावी जिले के सावदत्ती तालुक के हुलीकट्टी गांव की एक गवर्नमेंट प्राइमरी स्कूल की है, जहां 14 जुलाई को मिड डे मील के बाद जब बच्चों ने पानी पिया तो जहरीला पानी पीने से 11 स्टूडेंट्स अचानक बीमार पड़ गए। पुलिस ने तुरंत केस दर्ज करके जांच शुरू की और अब तक की जांच में 3 आरोपियों को गिरफ्तार किया गया है, सागर पाटिल, नागनगौड़ा पाटिल और कृष्णा मदार। डिस्ट्रिक्ट एसपी डॉ भीमाशंकर गुलेद के मुताबिक इस साजिश के पीछे था सागर पाटिल, जो श्रीराम संगठन से जुड़ा हुआ था। उसने स्कूल के हेडमास्टर सुलेमान गोरी नायक, जो पिछले 13 साल से वहां हेडमास्टर के पद पर थे, उन्हें बदनाम करने और ट्रांसफर करवाने के इरादे से यह घटना रची। और ये कोई अकेला प्लान नहीं था, तीनों आरोपी एक दूसरे को जानते थे। सवाल यह उठता है, एक हेडमास्टर को टारगेट करने के लिए बच्चों की जिंदगी से खेलना क्या इंसानियत की सबसे घटिया मिसाल नहीं है?
એટલે આની સાચી ખોટી વાત તો નહીં, પણ અત્યારની આપણા દેશની આ વાસ્તવિકતા છે કે આપણને આવા બધા કર્મો કરવામાં બહુ મજા આવે છે. સનાતન ધર્મ વિશે વાતો કરવી, હિન્દુ ધર્મ વિશે વાતો કરવી, ઘર મેં ઘુસ કે મારેંગે, ગોલી કા બદલા, આ બધી વાતો કરવી ગમે છે. પણ ખરેખર આપણો ઇતિહાસ શું છે, સાચો ઇતિહાસ શું છે, એ શોધવામાં આપણને સહેજે રસ નથી. આપણને અત્યારે માનસિકતા એવી છે ને ભાઈ, એટલે આ બધી માનસિકતાઓમાં હસી કઢાય એટલા માટે જ fun Rang news છે, એટલા માટે જ એનું નામ fun Rang news રાખ્યું છે. અને આ બધાથી દુઃખ થાય, પણ હવે દુઃખ જ કરી શકાય એવું, એ દુઃખ એટલા બધું ઊંડું છે કે હવે એના અંદર ખાલી હસી શકાય છે. અને અત્યારે આજે the Gujarat report પર એક લાઈવ પ્રોગ્રામમાં મેં સવારે કીધું હતું, મને આમ એક જગ્યા મળી કે જ્યાં મારે, અને ઘણા મારા જે મિત્રો છે જે બહુ ચુસ્ત મોદી ભક્તો છે, એમના માટે જ, કારણ કે એમને હું મારી ફેસબુક પર જે પર્સનલ પર લખું છું એમાંથી ઘણા લોકોને પેટમાં ચૂંક આવે છે કે મને દેખાતો નથી વિકાસ. ખબર નહીં, મારા જ કદાચ આંખોમાં પ્રોબ્લેમ હોઈ શકે કે મારા મગજમાં પ્રોબ્લેમ હોઈ શકે, મને વિકાસ નથી દેખાતો. પણ હું છેલ્લા આટલા વર્ષોથી, લગભગ 15-17 વર્ષોથી મોદી વિરોધી નથી, હું સત્તા વિરોધી વ્યક્તિ છું. કાલે ઉઠીને કોઈ બીજો આવશે એનો એ ખોટું કરશે તો એનો વિરોધ તો કરીશ જ, મારા લેવલ પર કરીશ, થોડુંક નાનો જે લેવલ પર મને 5 જણા સાંભળશે તો 5 જણાને કહીશ, પણ હું કહીશ તો ખરો જ કે આ ખોટો છે. અને મોદી સાહેબની નિષ્ફળતા જે છે એ સૌથી મોટી, યાર ગુજરાતમાં હતા ત્યારથી હું જે કહેતો હતો કે એમણે સૌથી મહત્વની બે જ ઘટનાઓ હોય કોઈ પણ શાસકે કરવા જેવી, એ છે આરોગ્ય અને શિક્ષણ. આ બે બહુ મહત્વના સેક્ટર છે જેમાં એમણે પ્રજાહિતનું કાર્ય કરવું હોય તો આ બે સેક્ટરમાં કરે કે તમને તમારા પ્રજાજનોને એક સારું એક શિક્ષણ મળે બાળકોને, તો એક નવો સારો નાગરિક ઉત્પન્ન થાય. જે નાગરિક છે એ ભારતનું ભવિષ્ય બને. પણ એને નાનપણથી જ હિન્દુ, મુસ્લિમ ને આ ને તે ને અંગ્રેજી ને ગુજરાતી ને આ બધી ભાષાના ને એમાં વિતંડાવાદમાં ફસાવી દેવાનો એ ધંધો એમણે કર્યો. આરોગ્યની વાત કરીએ તો તમને ખુશ્બુ હોસ્પિટલથી માંડીને બધી ઘણી બધી ઘટનાઓ છે. અને અત્યારે તો હવે રાષ્ટ્રીય સ્તરે એવું છે કે આ તમારો એક સારવાર કરાવવું કેટલું મોંઘું થઈ ગયું છે, તમારા હેલ્થ ઇન્સ્યોરન્સ કેટલા મોંઘા થઈ ગયા અને એના અંદર એમાં પડેલી કંપનીઓવાળા કરોડો કમાય છે. તમારા ખૂન પસીનાના પૈસા જે છે એનાથી તમે તમારા સારા ફ્યુચરની પણ અપેક્ષા નથી રાખી શકતા. અત્યારે ડિજિટલ ક્રાઇમ એટલો બધો વધી ગયો છે. આ બધું બહુ મહત્વનું છે અને આ કરવામાં સદંતર નિષ્ફળ ગયા છે એવું નહીં કહું, આમની નિયત જ નથી. આમની નિયત માત્ર ને માત્ર માલેતુજારોના સામે મુજરો કરવાની છે, પ્રજાહિતમાં કામ કરવાની આમની નિયત જ નથી. ઠીક છે, આ થોડીક સિરિયસ વાત થઈ ગઈ, પણ તોય આ વાત એ નકામી જ હતી, કારણ કે ઘણા બધા કહેશે, જે લોકોને આ નકામી લાગી હોય એ કોમેન્ટ ખાસ કરે અને આ વીડિયો તમને કેવો લાગ્યો છે એ તમે કોમેન્ટ કરીને જણાવશો તો મને ખબર પડશે, અને નહીં કરો તોય મને ખબર તો પડશે જ કે ભાઈ નથી તમને ગમ્યો. પણ કોમેન્ટ કરીને ગમાવશો કે આ નથી મજા આવી રહી તો હું કદાચ બીજો કંઈક પ્રયત્ન કરીશ. પણ આ રોજ સાંજે 7:30ની આસપાસ હું ફનરંગ news પર તમારી સાથે આવા જ કંઈક જે સાવ નક્કામાં, જેનું મોટાભાગના મીડિયાવાળા આનું કોઈ ઉલ્લેખ જ નહીં કરે એવા સમાચારો તમારા સુધી લાવવાનો પ્રયત્ન કરીશ. એના પર કંઈક મને સૂઝ્યો તો વ્યંગ કરીશ, કારણ કે આ સ્ક્રિપ્ટ લઈને હું નથી બેસતો, હું જસ્ટ એક ફ્લો સાથે વાત કરું છું. તો જો તમે ફનરંગના ચાહક હોવ, તમને હસવું ગમતું હોય ને નક્કામી વાતો ને નક્કામા news ગમતા હોય તો આ વિડીયોને લાઈક કરજો, બને તો શેર કરજો તો કંઈક ટાઈમ મળે તો, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી રાખજો, અને જે મનમાં આવે એ કોમેન્ટ કરજો, કારણ કે મને હવે મનની આ વાત સાંભળવાની આદત પડી ગઈ છે. તો બસ અત્યારે આજે આટલું જ. ભારત માતા કી જય.